પ્રોફેશનલ નવરાત્રી ગરબા મહોત્સવમાં બિનહિન્દુઓના પ્રવેશને અટકાવવા માટે રાષ્ટ્રીય હિન્દુ પરિવારે આવેદનપત્ર પાઠવ્યું. પ્રોફેશનલ નવરાત્રી ગરબા મહોત્સવ બિનહિન્દુઓના પ્રવેશને અટકાવવા માટે રાષ્ટ્રીય હિન્દુ પરિવાર દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રના માધ્યમથી ચાર મુદ્દાઓને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં બિનહિન્દુઓને અટકાવવા માટે ગરબા મહોત્સવમાં પ્રવેશ કરનાર તમામ લોકો ઉપર ગૌમૂત્રનો છંટકાવ કરવો તેમજ કંકુનો ચાંદલો કરવો. આ પ્રોફેશનલ ગરબામાં ભારતીય સંસ્કૃતિની જાળવણી માટે ખેલૈયાઓએ ભારતીય સંસ્કૃતિનું જતન થાય તેવા વસ્ત્રો પહેરવા, તેની સાથોસાથ મહિલાઓની સુરક્ષા માટે પૂરતી જાળવણી થાય તેનું પણ પાલન કરવા માટેની માંગ કરી હતી.
સનાતન ધર્મ કે, સનાતન ધર્મ કે, ભારત માતા કે.
લઈ લે એકલો બટનમાં એક આપી દઉં.
સનાતન ધર્મ કી જય હો, સનાતન ધર્મ કી જય હો, સનાતન ધર્મ કી જય હો, જય જય શ્રી રામ.
આમ તો આપ વાંચો એ બરાબર છે, પણ આપને પણ ખ્યાલ છે કે
ભાવનગર તરફથી કે ભાવનગરની અંદર તારીખ 22થી જે હિન્દુ ધર્મનો મોટા મોટો તહેવાર જે ચાલુ થાય છે, એની અંદર વિધર્મી મુક્ત નવરાત્રિ, ગુજરાતના ઘણા શહેરોની અંદર વિધર્મી મુક્ત નવરાત્રિ શરૂ થઈ ગઈ છે. સરકારશ્રી પણ એમાં ધ્યાન આપે છે કે જેથી કરીને આ જ સમયની અંદર જે લવ જેહાદના બનાવો બને છે એ ન બને. આયોજકો પાસે આપ જ્યારે મંજૂરી લેવા આવે છે ત્યારે અમારી એવી એક માંગણી છે કે અમારી એક નોંધ છે, એક શરત તમે વધારે મૂકો કે કુમકુમ તિલક કરીને અંદર પ્રવેશ આપવો અથવા શંકાસ્પદ લાગે તેનું આધાર કાર્ડ ચેક કરો, જેથી કરીને લવ જેહાદના કિસ્સામાં આપને બહુ ફાયદો થશે. આ તહેવાર હિન્દુનો પવિત્ર તહેવાર છે. આમાં મુમતાજને મમતા કોઈ આમાં આવવાની નથી, એટલે ફારૂકને આવવાની આમાં સાહેબ જરૂર નથી. મુમતાજને અને હસીનાને લઈને આવતા હોય તો કદાચ એ રમી શકે છે, પણ એને તો હિન્દુ દીકરીઓને ખાલી ખેલવાડ કરવા માટે જ આવવું હોય છે. તો વિધર્મીઓને આ કાર્યક્રમની અંદર પ્રવેશ ન મળે. સરકાર એમાં સખતમાં સખ્ત કાર્યવાહી કરે અને નિયમોનું પાલન કરાવે એવી અમારી લાગણી અને માંગણી છે સાહેબ.
અમારો એવું ઈચ્છા છે કે આપ કદાચ 23 કે 25 શરતો, અમે ઘણી વખત શરતોથી કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ. આ વખતે કદાચ 26 કે 27 શરતોની અંદર આપણે આયોજકોની સહી લઈ અને કરીએ.
અમને હમણાં નીચે તે પત્રકાર મિત્રોએ નહીં પણ જેમની કદાચ ખ્યાલ હશે કે તંત્ર કેટલું ઓલું કરે, એમણે મને 2 કે 3 વખત એવો સવાલ પૂછવાનો પ્રયત્ન કર્યો છે કે આપની આ માગણી કદાચ ન પાલન થાય તો. ત્યારે મેં એમને પણ કીધું કે મને સરકારશ્રીના પ્રતિનિધિઓ પર વિશ્વાસ ચોક્કસ છે, પણ કદાચ થોડીક નબળાઈની એ ખબર છે, પણ આપણે આશા રાખીએ કે ભાવનગર શહેરના જે સમાહર્તાઓ છે એ અમારી જે માગણી છે અને આ જે મિત્રોનો જે શંકા છે એ ફરી વખત કોઈ દિવસ એવું શંકા કરવાનો એમને તક ન મળે એવું આપ કામ કરશો એવી અમારી લાગણી ને માગણી સાથેનું આવેદનપત્ર છે.